નમસ્કાર, નમસ્તે વાલા બાળ દોસ્તો, કેમ છો? મજામાં? હું વિશાલ વાઢેલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes online YouTube platform પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ પાંચની અંદર જે સીઈટી કોમન પ્રવેશ પરીક્ષા લેવાય છે એની અંદરનો મેન મહત્વનો મુદ્દો એટલે કે સેટ. સેટમાં પણ ધોરણ ત્રણ paryavarn વિષયનું ચેપ્ટર નંબર અઢાર રમતા રમતા જોવાનું છે. આ ચેપ્ટર બહુ ઇમ્પોર્ટન્ટ, બહુ સારું છે, મજાનું છે, તમને આવડે એવું પણ છે. ચાલો, અને હા, આની અગાઉ આપણે બધા વિડીયો મૂકી ચૂક્યા છીએ મેટના પણ, અને સેટની અંદર ગણિત અને paryavarn ચાલી રહ્યું છે અને paryavarnના બધા જ વિડીયો આવતા જશે. અત્યારે ધોરણ ત્રણ ચાલે છે, આના પછી ધોરણ ચાર આવશે, એના પછી ધોરણ પાંચ આવશે. આ રીતે બધા જ ધોરણ વાઇઝ આવતું જશે. તો જોતા જજો, વિડીયો લાઈક કરજો, કોમેન્ટ કરજો, મેક્સિમમ શેર કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુનું બેલ આઇકન ટન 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 દબાવી દો. રેડી? ચાલો તો જોઈએ સવાલ નંબર એક. નીચેનામાંથી ઘરમાં કઈ રમત નહીં રમી શકાય? A chess, B carrom, C સાતોડિયું કે ડી સાપસીડી? જો ચેસ, કેરમ અને સાપસીડી બધું જ ઘરમાં રમી શકાય. સાતોડિયું ઓલું તમે જે થપ્પો કરો પથ્થરનો અને પછી દડો લઈને મારો છો અને દોડો છો અને ભાગો છો અને મજા કરો છો અને આનંદ માણો છો, તે સાતોડિયું. તે સાતોડિયું તો ક્યાં રમવાનું હોય? બહાર રમવાનું હોય, ઘરમાં રમવાનું હોય નહીં. ઘરમાં રમો તો કંઈક ફૂટી જાય તો મમ્મી આપણને ફોડી નાખે ને. ચાલો જોઈએ નેક્સ્ટ બીજો સવાલ. અલગ પડતું રમતનું જૂથ કયું છે? A chess carrom, B football volleyball, C kabaddi kho kho, D hockey લંગડી. તો જોઈ શકાય કે હોકી ને લંગડી ઘરની બહાર રમવું પડે, કબડ્ડી ખોખો મેદાનની અંદર રમવું પડે, ફૂટબોલ વોલીબોલ તે પણ મેદાનોની અંદર રમવામાં આવે છે. પણ ચેસ અને કેરમ બંને ઘરમાં બેસીને રમી શકાય તેવું છે. ઇનડોર ગેમ. બે પ્રકારની ગેમ આવે, એક ઇન્ડોર ગેમ આવે અને એક આઉટડોર. ઇન્ડોર એટલે ઘરની અંદર બેસીને રમી શકાય તેવું અને આઉટડોર એટલે ઘરની બહાર રમવાનું હોય તે. આ ચેસ અને કેરમ ઇન્ડોર ગેમ છે. કેવી છે? ઇન્ડોર ગેમ, એટલે ઓપ્શન એ સાચો જવાબ થશે. રેડી? નેક્સ્ટ સવાલ નંબર ત્રણ. નીચેનામાંથી કઈ રમત રમવા માટે સાધનની જરૂર નહીં પડે? તો A carrom, B hockey, C સાતોડિયું કે ડી લંગડી. જો કેરમ રમવું હોય તો કેરમ બોર્ડ જોઈએ, એના કુકરા જોઈએ, એને માટે સ્ટ્રાઇકર જોઈએ, પાવડર જોઈએ, આવું બધું જોઈએ, એટલે સાધન જોઈએ. હોકીની અંદર તો ઓલી હોકી સ્ટીક જોઈએ, નાનો એવો હોકીનો એ દડો આવે તે જોઈએ. રેડી? પછી ગોલ કરવા માટે ઘણી બધી બાબતે. સાતોડિયું, સાતોડિયુંમાં હમણાં જ કીધું કે પથ્થર જોઈએ, દડો જોઈએ. લંગડી, લંગડીમાં કાંઈ ન જોઈએ, આપણે પોતે જોઈએ આમાં લંગડી કરતા કરતા જવાનું, બરાબર ને? અહીંયા વિડીયોમાં મારો પગ નહીં દેખાતો હોય પણ તમે સમજી ગયા છો આટલામાં. રેડી? ચાલો તો ડી લંગડી રમવા માટે કોઈ પણ સાધનની જરૂર પડશે નહીં. નેક્સ્ટ ચોથો સવાલ, સામૂહિક રમતોની જોડી કઈ નથી? સામૂહિક રમતોની જોડી કઈ નથી? ક્રિકેટ, હોકી, કબડ્ડી, કેરમ, લંગડી ખોખો કે ફૂટબોલ બાસ્કેટબોલ? જો ફૂટબોલ બાસ્કેટબોલ સામૂહિક રમત છે, ટીમ પાડીને ઘણા બધા પ્લેયર હોય, બધામાં અગિયાર અગિયાર પ્લેયર હોય, સાત સાત પ્લેયર હોય, જેવી ગેમ જે પ્રમાણે કરવામાં આવે તે પ્રમાણે રમતા હોય છે. નેક્સ્ટ લંગડી ખોખો, તો ખોખોની અંદર પ્લેયર હોય, લંગડીની અંદર પણ હોય. નેક્સ્ટ કબડ્ડી કેરમ, તો કેરમની અંદર સમૂહ ક્યાં હોય? જે બે કે ચાર જણા રમતા હોય તે. કબડ્ડીની અંદર તો ટીમ પાડીને હોય તે, પરંતુ આ જૂથ નથી આખું. રેડી? ક્રિકેટ અને હોકી એ પણ જૂથ પાડીને રમવામાં આવે છે, સમૂહની અંદર રમવામાં આવે છે. તો કબડ્ડી અને કેરમ કે જે સામૂહિક રમતોની જોડી નથી. હા, કબડ્ડી આમ કહેવાય કે સામૂહિક રમત છે, પરંતુ કેરમ નથી, એટલે એટલે આખી જોડી ખોટી પડશે. ઓકે, નેક્સ્ટ, તમારી સીઈટી ની તૈયારી કરવા માટેનું એક અદ્ભુત પુસ્તક, આલ્ફા પબ્લિકેશનનું નૂતન સીઈટી પુસ્તક કે જેની અંદર માનસિક કસોટી, ગણિત, paryavarn, Gujarati ભાષા, અંગ્રેજી ભાષા અને હિન્દી ભાષાનો સમાવેશ. પુસ્તક બહુ સારું છે, તમે જોઈ શકો છો અને સરસ મજાનું છે. તેના વિડીયો જે ચાલી રહ્યા છે એમાં સવાલો પણ એ ટાઈપના જ છે. બુકની કિંમત ત્રણસો સાઠ રૂપિયા, ડિસ્કાઉન્ટ એસી રૂપિયાનું છે. Ocean Coaching Classes માં આવ્યા છો એટલા માટે, એટલે ખરીદી ભાવ બસો એસી રૂપિયાનો પડશે. ઓનલાઈન ખરીદશો કુરિયર ચાર્જ ફ્રી થઈ જશે. સાહેબ ઓર્ડર કરવો હોય તો નંબર આપ્યો, શું નંબર? સિત્તેર ચાર સાઠ સત્તાવન ત્રણ ચુમ્મોતેર. આ નંબર પર કોલ કરી શકો અથવા વોટ્સએપ પર મેસેજ કરજો, એટલે તમને શું મળી જશે? બુક મળી જશે. પણ હા, પેમેન્ટ કરવું પડશે ને કહેવું પડશે કે Ocean Coaching Classes ના વિડીયો છે ને પછી મંગાવીએ છીએ. ઓકે, નેક્સ્ટ, જે શિક્ષક મિત્રોને બલ્કમાં ઓર્ડર કરવો હોય તે બલ્કમાં પણ ઓર્ડર કરી શકે છે, એમના માટે ડિસ્કાઉન્ટ કરી આપવામાં આવશે. કોન્ટેક્ટ આ નંબર પર જ કરવો પડશે, નીચે આપેલો છે આપને તેના પર. અને હા, એક ફ્રી ટેસ્ટ સિરીઝની વાત કરી દઉં કે ફ્રી ટેસ્ટ સિરીઝ ચાલી રહી છે તમારા દિમાગને કસરત કરવા માટેની. તો તૈયાર થઈ જાઓ, કસરત કરો મગજની અને ફ્રી ટેસ્ટ સિરીઝ આપી દો. રેડી? અને જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. હા, જજો, એક્ઝામ આપવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ, પાંચમો સવાલ, પાસાથી રમી શકાય તેવી રમત કઈ છે? ચેસ, કેરમ, સાપસીડી કે લખોટીની રમત? તો કઈ રમત રમી શકાય છે પાસાથી? તો સાપ સીડીની રમત રમીએ છીએ. ચેસમાં તો આપણું ચેસ બોર્ડ અને ઓલા કુકરા હોય, રાજા ને રાણીનું, ઊંટ ને વજીર ને હાથી ને ઘોડો ને, બરાબર? કેરમની અંદર મેં પહેલા જ કીધું તે પ્રમાણે લખોટીની અંદર તમારે લખોટી જોઈએ, ઓલી નાની નાની અને કંચા કે પછી આમ કરીને આમ કરીને આમ ટીચી દઈએ એ. રેડી? લખોટીની રમત. નેક્સ્ટ, સાપસીડીમાં શું જોઈએ? પાસો જોઈએ. છઠ્ઠો સવાલ, ફક્ત બે જ ખેલાડી રમી શકે તેવી રમત કઈ છે?
તો ફૂટબોલ આખી ટીમ હોય, એમાં બે જણા હોય નહીં, બે જણા શું રમાય? કાંઈ ન રમાય, બે ગોલકીપર હોય આમ. રેડી? નેક્સ્ટ, બાકી તો ફૂટબોલ આખી ટીમ દ્વારા. લંગડી, લંગડી તમે તમારા ફ્રેન્ડ સર્કલની અંદર સમૂહમાં રમો છો. ચેસ, યસ, ચેસમાં આમને સામને ફક્ત બે જ પ્લેયર હોય છે. કેરમ, કેરમમાં ચાર પ્લેયર હોય, ચાર ખેલાડી હોય છે. રેડી? તો કઈ રમત? ચેસની રમતમાં ફક્ત બે જ ખેલાડીઓ હોય છે. નેક્સ્ટ, સાતમો સવાલ, ગુલામ, એકો, રાજા અને રાણી શબ્દો કઈ રમતમાં સાંભળવા મળે છે? ચેસ, સાપસીડી, કેરમ કે ગંજીપો? ઓલા પાના લઈને આવી જાય ને પત્તા, બાવન પત્તા વાળું, તો બાવન પત્તા વાળી રમત કઈ? ગંજીપો કહેવાય ને. શું કહેવાય? ગંજીપો. રેડી? જેની અંદર શું હોય? ગુલામ, એકો, રાજા, રાણી, દુડુ, તીડી, ચોગ્ગુ, પંજુ, છગ્ગુ, સત્તુ, અઠ્ઠું, નવું, દસું. ઘણા રમતા હોય વિદ્યાર્થી મિત્રોને ખ્યાલ હોય. ઘણા ઠોહો રમતા હોય છે ને કલર કરવાનું રમતા હોય છે ને આવું બધું હોય. એ કઈ રમત છે? ગંજીપોમાંથી. રેડી? ચલો જોઈએ નેક્સ્ટ, આઠમો સવાલ, ક્રિકેટ રમતમાં એક ટીમમાં અવેજી ખેલાડી સાથે કુલ કેટલા ખેલાડી હોય છે? અવેજી એટલે વધારાના ખેલાડી, મેદાન પર રમતા ખેલાડી પ્લસ એક્સ્ટ્રા જે એમની કદાચ જો એકાદો પ્લેયર ઇન્જર્ડ થઈ જાય, વાગી જાય, તો એના સારવાર માટે અથવા તો એની અદલ બદલ માટે, ભાઈ એક ખેલાડી નીકળી ગયો તો બીજા ખેલાડી આવી શકે એટલા માટે. તો કુલ કેટલા ખેલાડી હોય? ચૌદ, બાર, અગિયાર કે તેર? તો મેદાનમાં રમતા કેટલા હોય? ફિલ્ડિંગ ભરો ને ત્યારે ફિલ્ડિંગ ટોટલ કેટલા ભણે? અગિયાર જણા ભરે અને સાથે ત્રણ વધારાના હોય, એટલે અગિયાર ને ત્રણ ચૌદ ખેલાડી થાય. કેટલા થાય? ચૌદ ખેલાડી થશે. રેડી? ચાલો જોઈએ નેક્સ્ટ. વાહ, ગુજરાતની સીઈટી ની અંદર ઓનલાઈન તૈયારી કરાવતી એવી એકમાત્ર ચેનલ છે Ocean Coaching Classes, કે જે સીઈટી બેચ લોન્ચ કર્યો છે. કેમ સીઈટી બેચ? તમે તમારી સ્વપ્રયત્ન તૈયારી કરી શકો એવી એકદમ સિમ્પલ લેંગ્વેજની અંદર પ્રેઝન્ટેશન. બહુ બધી બાબતો છે, આટલો ભરખમ તમારી માટેનો ફાયદો છે. પણ એક સરસ મજાનો એનો ફાયદો છે, કોર્સ ખરીદો બુક ફ્રી લઈ જાઓ, કોર્સ ખરીદો બુક ફ્રી લઈ જાઓ. ઓફર પ્રાઇસ ચાલી રહી છે, કોર્સની પ્રાઇસ હજાર રૂપિયા જ છે, રાખી હતી પાંચ હજાર, પણ આપ્યું એસી ટકા ડિસ્કાઉન્ટ આપને, કેમ કે તમે ખરીદી શકો એટલા માટે. કોર્સ ખરીદવાની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. કાંઈ પણ ક્વેરી હોય તો કોન્ટેક્ટ કરજો ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી પર. દરેક મુદ્દા કોર્સમાં બહુ મસ્ત સમજાવ્યા છે. ડેમો જોયા બાદ કોર્સ ખરીદવો. રેડી? ડેમો જોઈ લો કે કેવી કેવી બાબત છે ને કેવી કેવી નથી, પછી એક વખત આપણે વિચાર કરી લેવો કે કોર્સ ખરીદવો કે ન ખરીદવો. પણ ખરીદશો તો ફાયદો થશે જ અને મેરિટમાં પણ આવી જશો જો મહેનત કરશો તો. રેડી? જોઈએ નેક્સ્ટ સવાલ નવમો, નીચેનામાંથી કઈ રમતમાં ગોલ શબ્દ સાંભળવા નહીં મળે? તો A football, B hockey, C kabaddi કે ડી બાસ્કેટબોલ. તો ફૂટબોલમાં ગોલ કરવા પડે, હોકીમાં ગોલ કરવા પડે, બાસ્કેટબોલમાં ગોલ કરવા પડે. જ્યાં બોલ ત્યાં ગોલ.
રેડી? પણ કબડ્ડીમાં કઈ ગોલ કરવાનું આવે નહીં. કબડ્ડીમાં તો આઉટ કરે ઓલો કબડ્ડી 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 કરતો ઓલી લાઈનને અડતો આવે, પાછો આવી જાય. રેડી? ચલો જોઈએ નેક્સ્ટ દસમો સવાલ. લજ્જા ગોસ્વામી કઈ રમત સાથે સંકળાયેલ ખેલાડી છે? એ ક્રિકેટ, બી ચેસ, સી કુસ્તી કે ડી રાઇફલ શૂટિંગ? તો લજ્જા ગોસ્વામી રાઇફલ શૂટિંગ સાથે સંકળાયેલ ખેલાડી છે. આ યાદ રાખવાનો સવાલ છે, સીધું જ નામ યાદ રાખી લેવાનું, બરાબર? જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા આપણું ચેપ્ટર રમતા રમતા પૂરું થાય છે. ફરી મળીશું નેક્સ્ટ ચેપ્ટર સાથે, ત્યાં સુધી આપને રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.